સો ગુડ મોર્નિંગ બધા મિત્રોને, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે બધા મજામાં હશો, મોજમાં હશો, આનંદમાં હશો. શ્રાવણ મહિનો ચાલે છે એટલે મહાદેવની ભક્તિમાં હશો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના છ ને દસ જેવું. એ મોઢા ઉપરથી તો તમને લાગી જ જતું હશે, કેમ કે નીંદર પૂરી નથી થઈ, બરોબર છે. અને અત્યારે જે છે આપણે જવાનું છે ભાવનગર, બરોબર છે. આપણે એક ઓફિસમાંથી ટ્રેનિંગ છે, તો એના માટે આપણે ભાવનગર જવાનું છે. તો એન્ડ સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો. ભાવનગરમાં કાંઈ નવું જોવા મળે તો હું તમને દેખાડીશ. અને બાકી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ ન કરી હોય તો. બર્થડેનો વ્લોગમાં તમે સારો સપોર્ટ દેખાડ્યો, બરોબર છે. બર્થડે હમણાં હતો આપણો, છવ્વીસ સાતે હતો, તો બધા મિત્રોએ સારો સપોર્ટ દેખાડ્યો, કોલમાં, મેસેજમાં બર્થડે વિશ કર્યો અને વ્લોગ બનાવ્યો તો એમાંય સારો એવો રિસ્પોન્સ આવ્યો જ બધાયનો, બરોબર. અત્યારે થોડોક નીંદરમાં હું જાગતા થોડીક વાર લાગશે, તો કાંઈ નહીં, હાલો હવે તમને સીધો મળું બસ સ્ટેન્ડે જઈને. તો ભાઈ આપણે જે છે એ નાગનાથ દર્શન કરી લીધા અને વાગ્યા છે સાડા છ જેવું. અમરેલીથી બસ જે છે અત્યારે હાલ નીકળી ગઈ છે. અને કામ કામકાજ મેં તમને હમણાં વિડીયોમાં દેખાડ્યું એમ, રોડનું કામકાજ અમરેલીમાં અત્યારે હાલ ચાલુ છે એવું. હવે ભાવનગર પહોંચીને તમને મળીએ, બરોબર. એન્ડ સુધી બ્લોગને જોજો. ચેનલમાં ન આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો. રસ્તામાં કંઈક નવું જોવા મળે તો તમને દેખાડું. તો ભાઈ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હાલ જય ગણેશ ટોયોટામાં. અહીંયા કામ હતું તો એ આપણે પતાવી દઈએ. તો ભાઈ સામેની સાઈડમાં જ છે, ત્યાં જ આપણે જવાનું છે, તો ત્યાં જઈને પછી તમને મળું. તો ભાઈ અત્યારે તો આપણે હાલ ટ્રેનિંગ કમ્પ્લીટ થઈ ગઈ હતી અને શોરૂમે ડીલરશીપની અંદર અત્યારે આવ્યા છીએ. ભાવનગરમાં જે ડીલરશીપ છે ટીવીએસ, અહીંયા અત્યારે હાલ આપણે આવ્યા છીએ. અને બસ હવે હું તમને મળું આગળ. એન્ડ સુધી બ્લોગને જોજો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો. મળીએ આગળ. અત્યારે આપણે જે છે ને ટીવીએસના શોરૂમે હતા. હવે અહીંથી જવાનું છે ટોયોટા, ટોયોટાના શોરૂમમાં જવાનું છે. તો બસ જોડાયેલા રહ્યો, એન્ડ સુધી બ્લોગને જોજો. અને જો આવું બધું હાલે છે અત્યારે તો ગરમી છે અહીંયા, ગરમી છે, બરોબર. કાંઈ વાંધો નહીં, ભલે ને મોજ આપણામાં છે.
ના ના મિત્રો, મસ્તી કરતો હતો. અહીંયા કન્સ્ટ્રક્શનનું કામ કંઈક ચાલુ છે. જો આ આવું જ થાય. જો અત્યારે મેં જોયું બ્લર થઈ જતું હતું, બ્લર થઈ જતું હશે, અગાઉ થઈ જતું હશે, એવું છે. કાંઈ નહીં, હાલો હવે અત્યારે ત્યાં જઈ, ત્યાં પાછું અત્યારે ટ્રેનિંગ આપણી હમણાં લેવામાં આવશે. અને આપણું પરફોર્મન્સ તો તમને ખબર જ છે, બરોબર. ઓટોમોબાઈલ લાઈનમાં કોઈ આપણાથી એવું કાંઈ આપણે અહમ કે એવું કાંઈ ન કરાય, પણ જો કે આપણને આવડે છે બસ એટલી. હવે આપણે કાંઈ બોલાય નહીં આમાં વધારે, પણ હા બસ થોડી ઘણી ખબર પડે છે આપણને ઓટોમોબાઈલ લાઈનમાં, ટુ વ્હીલ ફોર વ્હીલ એવું છે. કાંઈ વાંધો નહીં. જો અહીંયા અલંકાર ઊભા રહ્યો, એક ઓલો વયો જાય પછી હું તમને દેખાડું. અલંકાર ટ્રાવેલ્સ છે. જો ઉપર આ બ્લર બ્લર વધારે થઈ જતું લાગે. અલંકાર ટ્રાવેલ્સ લઈને એની બે બસ જોઈ મેં આગળ ઇન્ડોનેશિયા બોડીમાં. જો આ ઓટોમોબાઈલની લાઈનનું જ છે, થઈ ગયું. આપણા વ્લોગમાં ઓટોમોબાઈલ લાઈન ન આવે ને ત્યાં સુધી આપણો વ્લોગ અધૂરો રહી, એવું છે. અલંકાર ટ્રાવેલ્સ જે રહી ને એની જે બોડી આવે ને એ ઇન્ડોનેશિયા ટાઈપમાં બનાવે છે. ઇન્ડોનેશિયા બોડીમાં કેમ આવે તમને ખબર હોય તો એક ગેમ આવતી, હું નાનો હતો તો હું રમતો. બીજા કેટલા જણા રમે છે, કેટલા જણા મારાથી રિલેટ કરે છે એ મને કહેજો તમે. બસ સિમ્યુલેટર ઇન્ડોનેશિયા કરીને આવતી, અને એમાં જે છે ને જે બોડી આવતી ને એ બોડી હવે અત્યારે ઓલમોસ્ટ બધા લોકો યુઝ કરવા માંડ્યા છે. બધા લોકો, જેટલા લોકો છે ને બધા હવે એક જો ઉપર થંબનેલ લઈ લો, થંબનેલ લઈ લો ઉપર, તો થંબનેલ લેવાઈ ગયું છે. હવે હું એમ કહેતો હતો કે અહીંયા હું શું કહેતો હતો ભૂલાઈ ગયું. જો હવે આવું છે બધું ઓટોમોબાઈલનું. હા હા, એમાં એવું છે કે એ જે બસ રહી ને ઇન્ડોનેશિયા બોડીની જેટલી બસો રહી ને એમાં કેવું થાય કે ઉપર જે નામ લખેલું હોય ને એ આમ આડું આવે. મેં તમને દેખાડ્યું ને અલંકાર જે લખેલું હતું એ કેમ આમ એનો વિન્ડો જ નોખી આવે, ટૂંકમાં એ વિન્ડશીલ્ડ જ નોખી આવે એવું છે. આમ જો થાર હેલી આવે, આમ જો કેવી લાગે લાગે ને પણ માફિયા એવું છે. કાંઈ વાંધો નહીં. ઓટોમોબાઈલનું તમને જો જોવું હોય, ગાડીઓનું જોવું હોય તો આપણે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, ઓડિયા કરી નાખો. બીજી ચેનલ એ છે આપણી પાસે, એ બીજી ચેનલ રહી ને મર્સિડીઝ. જો આપણને બધું કંઈક ને કંઈક આપણને આપણા લાઈનનું દેખાય જ જાય. જો આ મર્સિડીઝ જાય, હા બરોબર. તો એવું છે, એટલે અહીંયા તો ખૂટે જ નહીં. રેન્જ રોવર આવી શું? ના ના, હાઈ રાઈડર છે, હાઈ રાઈડર છે એવું છે. આ હું આ ઓલા બ્રેજ આવી ને તો મેં કીધું ઓલી રેન્જ રોવરની જેવી ગ્રીલ લાગી હું મને. એટલે આવું ક્યારેક ક્યારેક ખોટાઈ પડી જાય એવું છે. ઓલવેઝ આપણે સાચા હોય એવું નથી એમ. કાંઈ નહીં, હાલો હવે તમને પછી મળીએ, બરોબર. હવે બધા મારા જે સિનિયર છે એ બધા મારી સામું જોવે છે, એટલે હવે આપણે વ્લોગને એન્ડ કરી દઈએ.
એવું છે. હવે આપણે અહીંથી જવાનું છે, બરોબર. આ જો રિક્ષા, જો મોડિફાઈડ કરેલી જે રિક્ષા જે છે, એમાં લખ્યું હતું કેવડું મોટું. આ લોકોને દેખાતું કેમ હશે? આ આખી વિન્ડશીલ્ડ હતી, બરોબર, કાચ હતો, આખા કાચમાં ભૂમિ એમ લખેલું હતું. મેં કીધું આ બધાને દેખાય છે મારું. આખા કાચમાં, આખે આખા આગળના કાચમાં શું લખેલું હતું? સારું લખેલું હતું. એવું છે. એ મેં કીધું આ બધાને દેખાય છે. સારું હાલો, હવે અત્યારે બ્લોગને એન્ડ કરી દઈએ અને અહીંથી જવું છે આપણે, એવું છે.
તો મિત્રો, આપણે જ્યાં ગયા હતા ને ત્યાં ઓલમોસ્ટ સૌરાષ્ટ્રના બધા જ ડીલરશીપના સેલ્સમેન આવ્યા હતા અને ત્યાં બહુ મજા આવી આપણને. બધા જ લોકોનો સ્વભાવ સારો હતો અને ફ્રેન્ડની જેમ જ હતા. બધાની એજ મારી કરતાં મોટી હતી, પણ ફ્રેન્ડની જેમ જ હતા બધાય. અને હવે છે ને મિત્રો, આપણે જઈએ છીએ ટોયોટાના શોરૂમમાં, જે ભાવનગરમાં આવેલો છે, જય ગણેશ ટોયોટા ત્યાં. અને આ રસ્તાનો નજારો તમને દેખાડું છું અને હારવાર હું પણ છું જો, બરોબર છે. આ સુઝુકીનો શોરૂમ આવી ગયો રસ્તામાં અને મેં તમને કીધું હતું કે આપણને કંઈક નવું જોવા મળે એટલે આપણે તરત શૂટ કરી લઈએ, એટલે એવું છે. અને બસ આપણે જે જોતા હતા, બધી ગાડીઓ જોતા હતા અને વાળ મારા થોડાક વધારે વિખાઈ જતા હતા. આ જો બીએમડબલ્યુ, અને જે મેં તમને ઇન્ડોનેશિયા બોડી કીધી હતી ને, એની બસ એ પડી જો અહીંયા. આ ઇન્ડોનેશિયા બોડી પ્રમુખ દર્શનની હતી, એટલે એવું હતું. અને આપણો લુક જોવો છો, વાળ બહુ હેરાન કરે છે મને. આખા આખે આખી ટ્રીપમાં વાળ બહુ હેરાન કર્યા મને.
અહીંયા આવી ગઈ છે બી નાઈની.
આ મહેન્દ્રાનું શોરૂમ આવી ગયું, નાઇની બી સિક્સટી હતી.
તો ભાઈ અત્યારે અહીંનું બધું કામકાજ છે એ પતી ગયું છે, બરોબર. અને આગળ બધા આપણા જાય છે સ્ટાફના મેમ્બર્સ બધા, બરોબર. ટ્રેનિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે અને બસ આપણે ટોયોટામાંથી નીકળી ગયા છે. અહીંયા ફોર્ચ્યુનર છે, લેજેન્ડર છે ને એવું બધું છે. અને હાઈ ક્રોસની ડિલિવરી લાગે ના, હાઈ રાઈડર કા આ લોકોને હાઈ રાઈડર આવે. આ મારુતિના બે એક જ થઈ ગયા હવે તો. જો બધા અત્યારે ગોતે છે લોકેશન, રાઈડર ગાડી હું અત્યારે હમણાં બધું સમજાવશે. હાલો જઈએ.
તો મિત્રો, ત્યારબાદ છે ને ત્યાં લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરવાનું હતું કે બાઇક વિશેની માહિતી દેવાની હતી અને આપણે દીધી હોતે ટીવીએસ રાઇડર બાઇક છે એના વિશેની માહિતી દીધી. અને આપણી મેઇન ટ્રેનિંગ હતી ટીવીએસ કંપનીમાંથી, અમરેલી શ્યામ ટીવીએસ છે ત્યાંથી.
આપણે ટ્રેનિંગમાં ગયા હતા પણ અને આપણને ઘણી બધી નોલેજ મળી ગાડી વિશેની. અને બહુ જ બેસ્ટ જે છે એ રાઇડર બાઇક આવે છે ટીવીએસ કંપનીનું, અને ઘણા બધા યુનિટ્સ આજ સુધીમાં સેલ થઈ ગયા છે. અને તમે લોકોને તમને લોકોને પણ ખ્યાલ જ હશે રાઇડર બાઇક વિશે, બહુ જ બેસ્ટ બાઇક આવે છે. અને આપણે આજે એના વિશે માહિતી લીધી અને બહુ મજા આવી. અને આ બધા જ જે છે એ ત્યાં અમારી સાથે જ ટ્રેનિંગમાં હતા, સેલ્સમેન જ હતા બધા જ.
તો ભાઈ હવે અત્યારે ફાઇનલી આપણે બસની વાટ જોઈએ છીએ, બરોબર છે? બસ આવે છે એ પછી હું તમને કહું. અને એમાં એવું છે, આપણે કંઈ બુકિંગ બુકિંગ નથી કરાવ્યું, કેમ કે તમને તો ખબર છે આપણે ટ્રેનિંગમાં આવ્યા હતા, એટલે આનું કંઈ ફાઇનલ તો હોય નહીં ક્યારે આપણને છોડે એવું બધું હતું. સુરત દાદા આવી આવી જતા હશે. હા, હરખું દેખાય ભાવનગર સિટી, આમ મજા આવે એવું છે, એવું છે. તો બસ હવે મહારાણા પ્રતાપ ઓવર બ્રિજે વાટ જોઈએ છે બસની. બસ આવે એટલે ડાયરેક્ટ ઘરે વયા જઈ. ઘરે જઈને પાંચ વાગ્યા છે, એટલે જો અત્યારે બસ મળી જાય સાડા પાંચ આજુબાજુ તો નવેક વાગે પહોંચી જવું, બરોબર? એવું છે. સારું હાલો, હવે અત્યારે બ્લોગને જે છે અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ, સોરી ચાલુ રાખીએ. રસ્તામાં કંઈક નવું દેખાય તો દેખાડું તમને. ભાઈ જો ચાંદોય દેખાઈ ગયો છે આપણને, બરોબર? ચાંદો તો બરોબર. જો રાધે ટ્રાવેલ્સ આવે છે, ફૂલ હાઈટ હેડલાઇટ ઓન છે. હવે ઉભા રહેજો, તમને મારું મોઢું હરખું દેખાય કે નહીં પણ હું ચેક કરી લઉં, બરોબર? પછી તમને કહું. કાંઈ નહીં, પછી કીધું હવે હે ને ફ્રન્ટ કેમેરામાંથી જ શૂટ કરી લઈએ, કેમ કે ક્યારના આપણે બેક કેમેરામાંથી શૂટ કરતા હતા. તો જો આ ચાંદો આવી ગયો છે મસ્ત મજાનો ફ્રેમમાં, બરોબર? જો કેવો મસ્ત લાગે છે ચાંદો. ઉભા રહ્યો, જો સેટિંગ કરી નાખીએ આપણે થોડાક. હા, એક થંબનેલ લઈ લે. હાલો, કૃષ્ણા ટ્રાવેલ્સ એની ઈ જ બસમાં આવ્યો, એની ઈ જ બસમાં આવ્યો. જે બસમાં ગયો તો સેમ બસ સેમ નંબર, ટૂંકમાં એક જ બસમાં આવ્યો, એટલે એવું છે. કાંઈ નહીં, હાલો હવે અત્યારે તો એવું છે, હોલ્ટ કર્યો છે દસેક મિનિટ જેવો હોલ્ટ કર્યો છે ને ટ્રાફિક સારો એવો હતો.
હાલ્યા રાખે. હવે એમાં એવું છે કે આપણને તો મન થાય છે ઘણા ટાઈમથી જવાનું, મોટી ટ્રીપ મારવાનું, પણ એમાં એવું છે મેળ નથી આવતો. હા જો અહીંયા હકી પરફેક્ટ લાઇટ આવી, તે મેળ કાંઈ આવતો નથી, બરોબર. એટલે કાંઈક હવે મેળ આવે ને એટલે એકાદી ટ્રીપ માર લઈ, અમદાવાદની ટ્રીપ માર લઈ એક મસ્ત મજાની, ને એક સુરતની મારવાની છે હમણાં થોડા જ ટાઈમમાં. તો એવું બધું છે. બાકી અત્યારે તો કામકાજમાં પીડાઈ. આ આ અત્યારે કાંઈ ટ્રીપ બ્રીપ નહોતી, બરોબર. આ એક કામ હાટું જ હું ગયો હતો ભાવનગર, મેં તમને કીધું એમ ટ્રેનિંગ આપણી હતી એટલે એ હાટું જ છે. ઘણા જાણીતા મળી જાય, હું આપણને આપણો એરિયો આવી જાય એટલે આપણે જાણીતા મળી જાય, બરોબર છે. બસ ગઈ હમણાં, એમના ડ્રાઈવર આપણને ઓળખતા હતા. આવું બધું છે ભાઈ, કાંઈ નહીં. હાલો હવે અત્યારે જે છે એ આપણે ઓલમોસ્ટ ચાવંડ પહોંચશું હમણાં. ક્રેટાની હેડલાઇટ બહુ મસ્ત છે, એલઈડી. તમે એક વસ્તુ નોટિસ કરજો, આપણો વ્લોગ ચાલુ થાય ત્યાંથી પૂરો થાય ત્યાં સુધીમાં એકેય ગાડીની વાત ન બની હોય, એવું ન બને. કાંઈ નહીં, હાલો હવે જો હું વાટ જોઉં છું બસ ઉપડે એટલે પછી હવે આપણે બેસી જઈએ બસમાં, બરોબર. અને બાકી ચાંદો કેમ છે તમે એકવાર કોમેન્ટમાં કહો શેના ચાંદો ચાંદો. સારું હાલો હવે અત્યારે ટાઈમ તો જો કે વાગ્યા તમને કહું આઠ વાગ્યા છે, બરોબર. અને નાગનાથ આપણે ઉતરી જવું, દાદાના દર્શન કરીને ઘરે વયા જવું, બરોબર. તમને કરાવીશ જો મેળ આવે તો.